નમસ્કાર મિત્રો, દક્ષિણ પેસિફિક મહાસાગરમાં ટાપુ રાષ્ટ્ર અને ઓસ્ટ્રેલિયાના ટાપુ વનુઆતુમાં મંગળવારે સાત પોઈન્ટ ત્રણ તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. ભૂકંપના કારણે રાજધાની પોર્ટ વિલા સહિત ઘણા વિસ્તારોમાં ભારે વિનાશ સર્જાયો હતો. યુનાઇટેડ સ્ટેટ્સ અને અન્ય પશ્ચિમી દેશોના દૂતાવાસોને પણ નુકસાન થયું હતું. રાહત એજન્સીઓએ ઓછામાં ઓછા એકના મોતની પુષ્ટિ કરી છે. તે જ સમયે, ઘણા ઘાયલ થયા છે. સાત પોઈન્ટ ત્રણના શક્તિશાળી ભૂકંપના ઘણા વીડિયો પણ વાયરલ થયા છે, જેમાં ભંગારની ગાડીઓ હાલતી ડોલતી દેખાઈ રહી છે. ભંગારની ગાડીઓમાં પણ જાણે જીવ આવ્યો હોય તેમ દોડતી જોવા મળી હતી. બીજી વસ્તુઓ પણ હાલતી ચાલતી જોવા મળી હતી. તે ઉપરાંત એક કાળો કૂતરો પણ જીવ બચાવવા નાસભાગ કરી રહેલો દેખાય છે. સાત પોઈન્ટ ત્રણના શક્તિશાળી ભૂકંપથી રાજધાની પોર્ટ વિલા સહિત અનેક ઠેકાણે ભારે ખાનાખરાબી થઈ હતી. સુનામીની પણ આગાહી કરવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.